નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજરોજ મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં તમામ દસ કામોને મંજૂરી મળી ગઈ છે. આજરોજ મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં ટોટલ દસ કામો મૂકવામાં આવ્યા હતા, જેમાં તમામ કામોની મંજૂરી આપવામાં આવી હતી. દક્ષિણ ઝોનમાં નવી ડ્રેનેજ નલિકા નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર અગિયારમાં ચકલી સર્કલથી નટુભાઈ સર્કલ તરફ જતા ડ્રેનેજ ગ્રેવિટિંગને મંજૂરી આપવામાં આવી છે. ત્યારબાદ વોર્ડ નંબર અઢારમાં આવેલ સરસ્વતી કોમ્પ્લેક્સથી માંજલપુર ગામ તરફ જતા રસ્તામાં મથુરેશ એપાર્ટમેન્ટ પાસે ભંગાણ સર્જાયું હતું, કામગીરીને મંજૂર કરવામાં આવી છે. ત્યારબાદ વેમાલી સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બહાર પમ્પિંગ સ્ટેશનના જતી મુખ્ય ડ્રેનેજ નલિકાને મંજૂરી આપવામાં આવી છે. આરટીઓ પમ્પિંગ સ્ટેશનને ત્રણ વર્ષ માટે ઇજારાને કામને મંજૂરી આપવામાં આવી છે. ત્યારબાદ પૂર્વ ઝોન વોર્ડ નંબર સોળમાં કલાદર્શન વાઘોડિયા પમ્પિંગ સ્ટેશન તરફ જતી જૂની ડ્રેનેજ નલિકા કામને મંજૂરી આપવામાં આવી છે. આમ મહાનગરપાલિકાની ઇમારતો, મુખ્ય રસ્તા, તળાવો અને બ્રિજો ઇજારાથી પચાસ લાખની મર્યાદામાં કામને મંજૂરી આપવામાં આવી છે, જેને લઈને આજે સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ વધુ વિગતવાર જણાવ્યું હતું.
આજની સ્થાયી સમિતિમાં રેગ્યુલર નવ દરખાસ્તો અને વધારાની એક દરખાસ્ત એમ કરીને દસ દરખાસ્તો મૂકવામાં આવી હતી, જેમાંથી પાંચ દરખાસ્ત સડસઠ ત્રણ સી હેઠળની હતી, જેને જાણમાં લીધી છે. બે દરખાસ્તો એક્સટેન્શન હતી, જેને મંજૂર કરવામાં આવી છે. સ્ટેન્ડિંગમાં મંજૂર થયેલા કામોની ડિટેલમાં વાત કરીએ તો દક્ષિણ ઝોનમાં જે ડ્રેનેજ નળિકા નાખવાનો ઇજારો છે સત્તર પોઈન્ટ પચાસ ટકા ઓછા મુજબનો, જેમાં એક કરોડની નાણાકીય મર્યાદા વધારાની માગવામાં આવી હતી, જે મંજૂર કરવામાં આવી છે. વોર્ડ નંબર અગિયારમાં ચકલી સર્કલથી નટુભાઈ સર્કલ તરફ જતા રસ્તા ઉપર અરુણ અરુણદીપ કોમ્પ્લેક્સ પહેલાં હયાત ગ્રેવિટી નળિકામાં ભંગાણ પડ્યું હતું. સડસઠ ત્રણ સી હેઠળ કામને એક લાખ અડસઠ હજાર છસો પચાસ વત્તા જીએસટીના ભાવે કરવામાં આવ્યું હતું, જેને જાણમાં લેવામાં આવ્યું છે. વોર્ડ નંબર અઢારમાં સરસ્વતી ચાર રસ્તાથી માંજલપુર ગામ જતા મથુરેશ એપાર્ટમેન્ટ નજીક મુખ્ય ડ્રેન નળિકામાં ભંગાણ દુરસ્તીની કામગીરી જીપીએમસી એક્ટ સડસઠ ત્રણ સી હેઠળ ત્રણ લાખ પચાસ હજારના ખર્ચે કરવામાં આવી, જેને જાણમાં લેવામાં આવી છે. વેમાલી સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બાર પમ્પિંગ સ્ટેશનમાં જતી મુખ્ય ડ્રેન નળિકામાં ભંગાણ પડ્યું હતું. એ કામને છ લાખ ચૌદ હજાર એકસો તેત્રીસ વત્તા જીએસટીના ભાવે સડસઠ ત્રણ સી હેઠળ કરવામાં આવ્યું. આ કામગીરીને પણ જાણમાં લેવામાં આવી છે. સુવેજ વર્ક શાખા દ્વારા આરટીઓ એપીએસએ જેનું ત્રણ વર્ષનું ઓએન્ડએમ સાત ટકા વધુ મુજબ પિસ્તાલીસ લાખ સડસઠ હજાર સાતસો સોળ રૂપિયાથી આવનારા ત્રણ વર્ષ સાત ટકા વધુ એટલે અડતાલીસ લાખ છ્યાસી હજાર આઠસો ઇઠ્યોતેરના ભાવપત્રકને મંજૂરી આપીને ત્રણ વર્ષ માટેનું ઓએન્ડએમ મંજૂર કરવામાં આવ્યું છે.
વોર્ડ નંબર સોળમાં કલા દર્શનથી વાઘોડિયા પમ્પિંગ તરફ જતી જૂની ડ્રેન નળિકાની દુરસ્તીકરણની કામગીરી સડસઠ ત્રણ સી હેઠળ તેર લાખ ઓગણીસ હજાર સાતસો તેર વત્તા જીએસટીના ભાવથી કરવામાં, જેને જાણમાં લેવામાં આવી છે. વોર્ડ નંબર બારમાં કલાલી ગામ રામકૃષ્ણ પરમહંસ હોસ્પિટલ સો ફાઉન્ડેશન પાસે હયા ડ્રેન લાઇનમાં ભંગાણ થયું હતું. આ કામગીરી સડસઠ ત્રણ સી હેઠળ નવ લાખ એકવીસ હજાર એકસો પચાસ રૂપિયે કરવામાં, જેને જાણમાં લેવામાં આવી છે. વિવિધ પ્રસંગોએ મહાનગરપાલિકાની મુખ્ય રસ્તાઓ, તળાવો, ઇમારતો અને બ્રિજો પર વાર્ષિક ઇજારાથી રૂપિયા પચાસ લાખની મર્યાદામાં ત્રણ પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવપત્રકે લાઇટિંગ કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકા પશ્ચિમ ઝોન માટેના સિવિલ કામનો જે ઇજારો હતો, જેમાં ઓરિજિનલ ઇજારો પાંચ કરોડનો હતો, ત્યારબાદ ત્રણ કરોડનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે અને હાલ સવા કરોડ રૂપિયાનું એક્સટેન્શન વધુ માગ્યું છે, જેને મંજૂર કરવામાં આવ્યું છે. અને સરકારશ્રીના સૂચન માર્ગદર્શન મુજબ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત જે અભિયાન સાથ હાથમાં લેવાનું છે, એ માટે થનાર ખર્ચ માટે કમિશનરશ્રીને તમામ પ્રકારની સત્તા આપવામાં આવે છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.